નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર થ્રી પ્રાચીન નગરોના એમસીક્યુની વાત કરીશું. તો તેમાં પહેલો પ્રશ્ન છે, ઈસવીસન ઓગણીસો એકવીસમાં સૌપ્રથમ કયા સ્થળેથી સિંધુ સભ્યતાના અવશેષો પ્રાપ્ત થયા છે? એ ધોળાવીરા, બી મોહેંજો-દડો, સી હડપ્પા કે ડી રંગપુર? તો તેમાં જવાબ આવે છે સી હડપ્પા, જે સૌપ્રથમ ઓગણીસો એકવીસમાં શોધાયું હતું અને તેના નામ પરથી હડપ્પીયન સભ્યતા નામ રાખવામાં આવ્યું છે. દયારામ સહાની દ્વારા આ શોધાવવામાં આવ્યું હતું. બીજો પ્રશ્ન છે, હડપ્પીયન સભ્યતાની વાત કરીએ તો તે સિંધુ ખીણની સભ્યતા કહેવામાં આવે છે. ઓગણીસો એકવીસમાં હડપ્પા સૌપ્રથમ અવશેષો પ્રાપ્ત થયા હતા અને ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલું હતું. હવે વાત કરીએ બીજા પ્રશ્નની, તો કે જે હડપ્પીયન સભ્યતાના રસ્તાઓ એકબીજાને કેટલા અંશના ખૂણે આવેલા હતા? જે મુખ્ય રસ્તાઓ હતા એ કેટલા અંશના ખૂણે આવેલા હતા? એ ત્રીસ, બી નેવું અંશ, સી પિસ્તાલીસ અંશ કે ડી એકસો એંસી અંશ? તો તેનો જવાબ આવે છે બી નેવું અંશ, જે એકબીજાને કાટખૂણે આવેલા હતા. તો જોઈએ રસ્તાઓ, તો કે રસ્તાઓ એ સુવિધાજનક હતા. તેમાં શહેરના બે મુખ્ય રાજમાર્ગ હતા, એક ઉત્તરથી દક્ષિણ તરફ અને એક પૂર્વથી પશ્ચિમ તરફ, અને મુખ્ય રાજમાર્ગ સમાંતર શેરીઓમાં હતા. હવે વાત કરીએ રસ્તાઓ એકબીજાને કાટખૂણે એટલે કે નેવું અંશના ડિગ્રીએ છેદતા હતા. રસ્તાઓ શેરીઓ આયોજન નગરની ચોક્કસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય વહેંચાયેલા હતા અને જાહેર રસ્તાઓને રાત્રે પ્રકાશ માટે લાઇટની વ્યવસ્થા પણ હતી, એટલે કે સ્ટ્રીટ લાઇટ જેવી પણ વ્યવસ્થા ત્યાંના સમયમાં હતી. ત્રીજા પ્રશ્નની વાત કરીએ, જાહેર સ્નાનાગાર કયા સ્થળેથી મળી આવ્યું છે? A Harappa, B Dholavira, C Lothal કે ડી મોહેંજો-દડો? તો જવાબ આવે છે ડી મોહેંજો-દડોમાંથી જાહેર સ્નાનાગાર મળી આવેલું છે. જાહેર સ્નાનાગાર, તો કે મોહેંજો-દડોમાંથી જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. સ્નાનાગાર વચ્ચે સ્નાનકુંડ હતો. હવે સ્નાનાગાર ઉતરવા બે બાજુએ પગથિયા હતા. સ્નાનકુંડ સ્નાનકુંડની ફરતે કપડાં બદલવાની ઓરડીઓ પણ મળી આવેલી છે. ઉત્સવો અને ધાર્મિક પ્રસંગોએ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હતો. મોહેંજો-દડોમાં મળી આવેલા સ્તંભવાળા મકાનોને સભાગૃહ કહેવામાં આવતા હોય છે.
હવે વાત કરીએ બાર જેટલા અન્ન ભંડારો કઈ નદી કિનારે મળી આવેલા છે? A Chenab, B Ravi, C Bhogavo કે ડી ગંગા? તો જવાબ આવે છે રાવી નદી કિનારે બાર જેટલા અન્ન ભંડારો મળી આવેલા છે, જે હડપ્પામાંથી મળી આવેલા હતા. હડપ્પા વાત કરીએ તો કે મોન્ટેગોમરી જિલ્લામાં આવેલું છે. સિંધુ સભ્યતાનું મુખ્ય કેન્દ્ર હતું. મુખ્ય વિશેષતા તેના અન્ન ભંડારો હતા, જે રાવી નદી કિનારે બાર જેટલા મળી આવેલા છે. પાંચમું છે પ્રશ્ન, હડપ્પા એ કયા સ્થળે આવેલું છે? એ મોન્ટેગોમરી જિલ્લો, પંજાબ, પાકિસ્તાન, બી લારખારા, સિંધ પ્રાંત, પંજાબ, સી હરિયાણા કે ડી પંજાબ? તો જવાબ આવે છે એ મોન્ટેગોમરી જિલ્લો, પંજાબ, પાકિસ્તાન. લારખારામાંથી મોહેંજો-દડો મળેલો છે. હવે વાત કરીએ છઠ્ઠો પ્રશ્નની, તો કે લોથલ કઈ નદી કિનારે આવેલું છે? એ લીંબડી ભોગાવો, બી વઢવાણ ભોગાવો, સી સરસ્વતી કે આપેલ પૈકી એક પણ નહીં? તો જવાબ આવે છે એ લીંબડી ભોગાવો. સાતમો પ્રશ્ન છે, પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર તરીકે કયું પુરાતત્વીય સ્થળ જાણીતું છે? A Kalibangan, C Surkotada, D B Surkotada, C Lothal કે ડી ધોળાવીરા? તો જવાબ આવે છે લોથલ, જે પ્રાચીન ભારતનું એક સમૃદ્ધ બંદર હતું. લોથલ તો કે જે અમદાવાદ જિલ્લામાં, અમદાવાદના ધોળકા તાલુકામાં ભોગાવો નદી કિનારે આવેલું છે. જે પ્રાચીન સમયનું વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. તેની ઈંટોનો માળખોને ધક્કો એટલે કે ડોકયાર્ડ પણ ત્યાંથી મળી આવેલો છે. વહાણોને લંગરી અને માલસામાન ઉતાર ચઢાવ કરવાનો માટે આ ડોકયાર્ડ ઉપયોગમાં લેવાનો હતો. ત્યાં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર હતું અને ત્યાંથી આંતરરાષ્ટ્રીય વેપાર થતો હતો. હવે વાત કરીએ નીચેનામાંથી કયું સ્થળ ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે, એટલે કે ત્રણ સ્તરવાળી નગર રચના ધરાવે છે? A Dholavira, B Lothal, C Kuran કે ડી એ અને સી બંને? તો જવાબ આવે છે ડી એ અને સી બંને, એટલે કે ધોળાવીરા, કુરણ અને એક બીજું આવે છે ખીરસરા. તે ત્રણેય ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે અને આ ત્રણેય સ્થળો કચ્છમાં આવેલા છે. હવે વાત કરીએ નવમો પ્રશ્નની. હવે વાત કરીએ ધોળાવીરાની, થોડીક વાતચીત જોઈ લઈએ. તો કે ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલ છે, જે ત્રણ સ્તરીય નગર રચના ધરાવે છે. એ સિટાડેલ, બી ઉપલું નગર, સી નીચલું નગર. તેની વિશેષતા છે તો કે વરસાદના પાણીનો સંગ્રહ માટે એક વ્યવસ્થા હતી જેને રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કહેવામાં આવે છે. પછી નવમો પ્રશ્નની વાત કરીએ, હડપ્પીયન સભ્યતાના કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? એ ધોળાવીરા, બી રાખીગઢી, સી કાલીબંગા કે ડી ખીરસરા? તો જવાબ આવે છે સી કાલીબંગન, જે કૃષિ ક્રાંતિનું મુખ્ય સ્થળ હતું. દસમા પ્રશ્નની વાત કરીએ, હડપ્પીયન સભ્યતાનો જે વેપાર હતો એ કેવા પ્રકારનો હતો? એ રાષ્ટ્રીય, બી આંતરરાષ્ટ્રીય, સી આપેલ પૈકી એક પણ નહીં કે ડી એ અને બી બંને. તો જવાબ આવે છે એ અને બી બંને, એટલે કે હડપ્પીયન સભ્યતાનો વેપાર રાષ્ટ્રીય પણ હતો, એટલે કે આંતરિક પણ હતો અને આંતરરાષ્ટ્રીય પણ વેપાર કરવામાં આવતો હતો. અગિયારમા પ્રશ્નની વાત કરીએ તો કે સિંધુ સભ્યતાના લોકો સુતરાઉ કાપડની નિકાસ કયા દેશમાં કરતા હતા? A Mesopotamia, B Iraq, C Nigeria કે ડી આપેલ તમામ? તો જવાબ આવે છે એ મોસેપોટેમિયામાંથી. મોસેપોટેમિયા અને ઇજિપ્ત બંનેમાં સુતરાઉ કાપડની નિકાસ કરતા હતા. હવે વાત કરીએ બારમો પ્રશ્નની, તો કે સિંધુ સભ્યતામાંથી મળી આવેલ સોય, જે કપડાં સીવવાની સોય આવે છે, તે શેમાંથી બનાવવામાં આવતી હતી? એ પથ્થર, બી લાકડા, સી હાથીદાંત કે ડી આપેલ તમામ? તો જવાબ આવે છે સી હાથીદાંતમાંથી સોય બનાવવામાં આવતી હતી. તેરમા પ્રશ્નની વાત કરીએ, હડપ્પીયન સભ્યતાના ધાર્મિક જીવન વિશેની માહિતી શેમાંથી મળે છે? એ મૂર્તિમાંથી, બી ગુફામાંથી, સી મંદિરોમાંથી કે ડી એ અને બી બંનેમાંથી? જવાબ આવે છે ડી એ અને બી બંનેમાંથી, એટલે મૂર્તિ અને ગુફા બંનેમાંથી હડપ્પીયન સભ્યતાના ધાર્મિક જીવન વિશેની માહિતી મળે છે. ચૌદમો પ્રશ્ન છે, અગ્નિપૂજાના અવશેષો કયા સ્થળેથી પ્રાપ્ત થયા છે? A Kalibangan, B Lothal, C A અને બી બંને કે ડી આપેલ પૈકી એક પણ નહીં? તો જવાબ આવે છે સી એ અને બી બંનેમાંથી આપણને અગ્નિપૂજા, એટલે કાલીબંગન અને લોથલમાંથી અગ્નિપૂજાના અવશેષો પ્રાપ્ત થયા છે. પંદરમા પ્રશ્નની વાત કરીએ, એટલે કે ધાર્મિક જીવન પહેલાં જોઈ લઈએ, તો કે ધાર્મિક જીવન વિશેની માહિતી મૂર્તિ મુદ્રાલેખોમાંથી મળે છે. હવે માતૃકા દેવી મૂર્તિઓ એ ધરતી માતાનું પ્રતીક હતું. જ્યારે ધરતી એ અગ્નિ અને પાણી આપે છે, તેથી તેની પૂજા કરતા હતા. તે સિવાય તેઓ વૃક્ષ પૂજા, પશુ પૂજા, નાગ દેવતાની પૂજા, સ્વસ્તિકની પૂજા પણ કરતા હતા. લોથલ અને કાલીબંગનમાંથી અગ્નિ પૂજાના અવશેષો પ્રાપ્ત થયા છે.
પંદરમો પ્રશ્નની વાત કરીએ, હડપ્પીયન સભ્યતાના લોકોની અંતિમ સંસ્કારની કઈ વિધિ પ્રચલિત હતી? એ અગ્નિ સંસ્કાર, બી દફનાવવાની, સી એ અને બી બંને કે ડી આપેલ પૈકી એક પણ. જવાબ આવે છે સી એ અને બી બંને, એટલે કે અગ્નિ સંસ્કાર પણ કરતા અને દફનાવતા પણ હતા. અગ્નિવિધિ તો કે મૃત્યુ પામનારને દાટતા હતા એટલે દફનાવવાની, કેટલીક જગ્યાએ અગ્નિ સંસ્કારની પણ માહિતી મળી છે. હવે મૃતકોની સાથે તેની જે મનપસંદ વસ્તુઓ હોય તે પણ તેની સાથે દફનાવવામાં આવતી હતી. હવે વાત કરીએ સોળમા પ્રશ્નની, તો કે લાખાબાવળ અને આમરા નામના હડપ્પીયન સભ્યતાના સ્થળો કયા જિલ્લામાં છે? A Kutch, B Rajkot, C Jamnagar કે ડી અમદાવાદ? તો જવાબ આવે છે સી જામનગર. લાખાબાવળ અને આમરા એ જામનગરમાં આવેલા સ્થળો છે, જ્યારે આમરી આમરી એ પાકિસ્તાનમાં આવેલું એક સ્થળ છે. હવે વાત કરીએ સત્તરમા પ્રશ્નની, તો કે ભાગા તળાવ નામનું હડપ્પીયન સભ્યતાનું સ્થળ કયા જિલ્લામાં છે? A Ahmedabad, B Kutch, C Surendranagar કે ડી ભરૂચ? તો જવાબ આવે છે ડી ભરૂચ. અઢારમા પ્રશ્નની વાત કરીએ તો કે ભાગા તળાવ નામનું હડપ્પીયન સભ્યતાનું સ્થળ કઈ નદી કિનારે છે? A Bhadar, B Kolak, C Kim કે ડી ભોગાવો? તો જવાબ આવે છે સી કીમ નદી કિનારે આવેલું છે. ગુજરાતમાં હડપ્પીયન સભ્યતાના સ્થળો તો કે અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ, રાજકોટ જિલ્લામાં રોજડી એટલે કે શ્રીનાથગઢ, કચ્છ જિલ્લામાં દેસલપર, ધોળાવીરા, સુરકોટડા, જામનગરમાં લાખાબાવળ અને આમરા અને ભરૂચમાં ભાગા તળાવ જે કીમ નદી કિનારે આવેલું છે. ઓગણીસમો પ્રશ્ન છે, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? એ દસ, એ બાર, બી દસ, સી પંદર કે ડી પાંચ? તો જવાબ આવે છે બી દસ મંડળો આવેલા છે. વીસમો પ્રશ્ન છે, ઋગ્વેદના મંડળો અને પ્રાર્થનાઓનો ઓને શું કહે છે? એ સૂક્ત, બી ઋચાઓ, સી એ અને બી બંને કે ડી આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવે છે એ સૂક્ત, એટલે કે જે ઋગ્વેદના મંડળો અને પ્રાર્થનાઓ હોય છે એને સૂક્ત કહેવામાં આવે છે. એકવીસમા પ્રશ્નની વાત કરીએ, પ્રાચીન જ્ઞાન ભંડાર જ્ઞાનના ભંડાર તરીકે કયો વેદ જાણીતો છે? એ યજુર્વેદ, બી ઋગ્વેદ, સી સામવેદ કે ડી અથર્વવેદ? તો જવાબ આવે છે બી ઋગ્વેદ. ઋગ્વેદને પ્રાચીન જ્ઞાન જ્ઞાનના ભંડાર તરીકે પણ ગણવામાં આવે છે. બાવીસમો પ્રશ્ન છે, ઋગ્વેદિક કાળમાં કઈ રાજકીય સંસ્થા દ્વારા રાજાઓની ચૂંટણી કરવામાં આવતી હતી? એ સભા, બી સમિતિ, સી એ અને બી બંને કે ડી છે આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવે છે બી સમિતિ. સમિતિ એ મોટી હતી જ્યારે સભા એ નાની હતી. હવે વાત કરીએ ત્રેવીસમો પ્રશ્ન, તો કે ધોળાવીરાની નગર રચનામાંથી નીચેન બાબ નીચેનમાંથી કઈ બાબતનો સમાવેશ થતો નથી? જવાબ છે એ કિલ્લો સમાવેશ થાય છે. એ કિલ્લો એટલે કે સિટાડેલ, બી ઉપલું નગર, સી નીચલું નગર કે ડી આપેલ ઉપરોક્ત તમામ. તો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ, એટલે ધોળાવીરા એ ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે. સૌથી ઉપરનો હતું એ કિલ્લો હતો, પછી તેની નીચે ઉપલું નગર આવે છે અને સામાન્ય પ્રજા માટેનું નીચલું નગર આવે છે. છવ્વીસમા પ્રશ્નની વાત કરીએ તો કે ઋગ્વેદની ઋચાઓની રચના કરનાર મુખ્ય સ્ત્રીઓ કઈ હતી? A Apala, B Lopamudra, C A અને બી બંને કે ડી આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવે છે સી એ અને બી બંને, એટલે કે અપાલા અને લોકમુદ્રા નામની બે સ્ત્રીઓએ ઋગ્વેદની ઋચાઓની રચના કરી હતી. પચીસમો પ્રશ્ન છે, ઋગ્વેદના અનુસંધાને કયું વિધાન ખોટું છે? એ છે રાવી નદી કિનારે દસ રાજાઓ વચ્ચે યુદ્ધ થયું હતું, જેને દશરાજ યુદ્ધ કહેવામાં આવે છે. બીજું છે સમાજ વર્ણ સમાજ એ વર્ણ જ્ઞાતિઓમાં વહેંચાયેલ ન હતો. ત્રીજું છે સ્ત્રીઓ સમાજમાં સ્થાન નીચું હતું, એટલે કે સ્ત્રીઓનું સ્થાન સમાજમાં નીચું હતું. ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય વગેરેની પૂજા થતી હતી. તો જવાબ આવે છે સી સ્ત્રીઓનું સ્થાન સમાજમાં નીચું હતું, તે ખોટું છે. સ્ત્રીઓનું સ્થાન સમાજમાં ઊંચું હતું. હવે વાત કરીએ થોડીક ઋગ્વેદિક કાળની, તો આપણા પ્રાચીન ગ્રંથો જેમાં ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. તેમાં વાત કરીએ ઋગ્વેદની, તો કે તે પ્રાચીન ગ્રંથ છે જેમાં દસ મંડળો અને એક હજાર અઠ્યાવીસ પ્રાર્થના એટલે કે સૂક્ત હતા. ઋગ્વેદ પ્રાચીન જ્ઞાનનો ભંડાર છે. પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃતમાં તે લખાયેલ છે. હવે ઋગ્વેદના માધ્યમમાં આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન વિશેની માહિતી આપણને મળે છે. પછી વાત કરીએ કે ઋગ્વેદને ઋગ્વેદમાં પ્રજાકીય જીવનનો ઉલ્લેખ જોવા મળે છે. તો કે જેમાં સમાજ હતું એ એક કુટુંબ હતું અને સમાજ પિતૃપ્રધાન હતું અને સંયુક્ત કુટુંબ હતું. સમાજ એ વર્ણ જ્ઞાતિમાં વહેંચાયેલ ન હતો. સૌ સમાન અને ઊંચ નીચનો ભેદભાવ પણ ન હતો. સ્ત્રીઓમાં સમાજનું સ્થાન ઊંચું હતું, એટલે સ્ત્રીઓનું સ્થાન સમાજમાં ઊંચું હતું. સ્ત્રીઓ સ્વતંત્ર હતી.
સ્ત્રીઓ સધર્મણી સારણી હતી. યજ્ઞમાં હાજરી તેઓની આવશ્યક હતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી હતી. અપાલા, લોકમુદ્રા, ઘોષા જેવી વિદુષી સ્ત્રીઓએ જે ઋગ્વેદની ઋચાઓની રચના પણ કરી હતી. કન્યા એ લગ્ન કન્યાના લગ્ન પુખ્ત વયે થતા હતા. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વીડિયો તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ મહત્ત્વપૂર્ણ એમસીક્યુ તમારી જે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા હોય છે તેના વિશેની સંપૂર્ણ વિગતે અહીં ચર્ચા કરવામાં આવે છે. આ છે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.